છેલ્લા એક માસમાં આ ગાંધીધામ મહાનગરપાલિકા દ્વારા સરદાર વલ્લભભાઈ બસ અ, પટેલ સર્કલથી ચાવલા ચોક સુધી, એસડીએક્સ સાઉથ મુખ્ય બજારની પાછળ, એસએફએક્સ ચારસો ક્વાર્ટરમાં, આદિપુર વન એ વિસ્તારમાં લાઇન ઉપર, નેશનલ હાઈવે રોડ ઉપર, નોર્થ બજાર પાર્કિંગથી શિકારપુરી બજારની પાછળ પાર્કિંગ, ગુરુકુલ વિસ્તારમાં, ટીએઝેડ સીએક્સ છવાળી આદિપુરમાં, વોર્ડ બાર સી લીલાશા પ્લોટ, ગોલ્ડન સોસાયટીમાં, આમ ટોટલ છસો અડસઠ દબાણ ગાંધીધામ મહાનગરપાલિકા દ્વારા છેલ્લા એક માસમાં દૂર કરવામાં આવ્યા છે. દિવાળી પછી પણ આ કામગીરી સમયાંતરે ગાંધીધામ મહાનગરપાલિકા દ્વારા ચાલુ અ, રાખવામાં આવશે. અ, ગાંધીધામ મહાનગરપાલિકા તરફથી જે લોકો દ્વારા સામેથી દબાણ દૂર કરવામાં આવ્યા છે, જેના લીધે ગાંધીધામ મહાનગરપાલિકાની મશીનરીનું, મેનપાવરનું અ, ની બચત થઈ શકી અને એ ખર્ચો અમે બચાવી શક્યા, એ બદલ અ, જે લોકોએ સામેથી દબાણ દૂર કર્યું છે એમનો આભાર પણ માનું છું અને બાકી લોકોને પણ એ જાણ કરવા માંગુ છું કે દબાણકર્તાઓ દ્વારા સામેથી આ દબાણ દૂર કરવામાં આવે, જેથી મહાનગરપાલિકાની મશીનરીનું અને સમયની બચત થઈ શકે. અ, જેમ મેં કીધું, દિવાળી પછી તમામ વિસ્તારોમાં, અ, ગાંધીધામમાં, આદિપુરમાં તમામ જગ્યાએ દબાણ માટે મહાનગરપાલિકાની ઝીરો ટોલરન્સની પોલિસી રહેશે અને સમયાંતરે આ કાર્યવાહી વિકાસના પ્રોજેક્ટ્સની સાથોસાથ ગાંધીધામ મહાનગરપાલિકા દ્વારા કરવામાં આવશે.